નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ઓગણત્રીસ મે બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું થરાદ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ થરાદ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર રૂપિયા, રાયડો એક હજાર સાઠ રૂપિયાથી અગિયારસો પિસ્તાલીસ રૂપિયા, એરંડા એક હજાર એંશી રૂપિયાથી અગિયારસો પચીસ રૂપિયા, મેથી એક હજાર એકત્રીસ રૂપિયાથી બારસો ને પચીસ રૂપિયા, ઈસબગુલ પચીસો રૂપિયાથી ત્રણ હજાર એકાણું રૂપિયા, અજમો અઢારસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો રૂપિયા, વરિયાળી એક હજાર રૂપિયાથી સોળસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા થરાદ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.